લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે કહેવત વારંવાર સાર્થક થઈ રહી છે. તેમ છતાં સુરતના ઈસમને ફોરેક્સ ટ્રેડિંગ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી વાર્ષિક 70% રિટર્ન મળશે તેવી લાલચ આપી લાખો રૂપિયા પડાવી લેનાર ઠગને મુંબઈથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. surat સાયબર ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે આરોપીઓએ HYFIN Market Limited forex trading કંપનીમાં ઇન્વેસ્ટ કરવાથી વાર્ષિક 70% રિટર્ન મળશે તેવી વાત કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 29,06,000થી વધુનું ટ્રાન્સફર કરાવી લઈ કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી મુંબઈ ખાતેથી ઠગ આરોપી એવા શાહબાઝ સબીર અબ્દુલ્લા શેખને ઝડપી પાડ્યો હતો. તે surat લાવી તેની ધરપકડ કરાઈ છે. તો આરોપીએ ઠગાઈમાં ગયેલા રૂપિયામાંથી 3,61,000થી વધુ મળી હોવાની કબૂલાત કરી છે.
જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ 1930 પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર crime કમ્પ્લેન્ટ નોંધાઈ, જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યું અને જે હાઇફિન કંપનીનો જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહદેવસિંહ પઢેરિયાની નેતૃત્વમાં જોસેફભાઈ, જયદીપભાઈ, આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે. આરોપીને પૂછપરછ કરતાં અમે લોકો, આરોપીનું નામ શહેબાઝ શેખ છે અને એમને પૂછપરછ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનું જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં અને એ કોલ સેન્ટરમાં 5-6 માણસો કોલ કરવાનું કામ કરતા હતા. જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે, પ્રાઇવેટ ડેટા, ફોર એક્ઝામ્પલ આપણો નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા. પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબાઝ શેખને ડેટા આપતો હતો. પછી એમનું કામ હતું કે તમામ જે કોલ કરવાવાળા માણસો છે એમને એક એક કરીને બધાને એ લોકો રાજ્ય વાઇઝ વેચાણ કરતા હતા. ફોર એક્ઝામ્પલ, અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્રનો જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો. પછી ગુજરાતવાળા કોઈ હોય તો ગુજરાતી ટાર્ગેટ્સને કોલ કરવા માટે એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં.
વધુમાં ફોરેક્સ ટ્રેડિંગના નામે ઠગાઈ આચરનારોથી સજાગ રહેવા, આવી કોઈ ઘટના બને તો ત્વરિત પોલીસનો સંપર્ક કરવા પણ જણાવ્યું છે.